સો નમસ્કાર મિત્રો, અત્યારે તમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર આ વિડીયો તમને સૌથી વધારે જોવા મળશે, જે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. સૌથી પહેલા વિડીયો જોઈ લઈએ.
એટલે ખરેખર યુવાનો તો કે જે સમય સંજોગે બખ્તર પહેરી લેવાના, કોઈ બખ્તર પહેરવા નહીં, ધંધો કરો, ધંધો ટેમ. જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. કોણ બળે તમારથી?
તો મિત્રો આ વિડીયો છે બનાસકાંઠા જિલ્લાના એક ખેડૂતનો. તમને લાગશે કે ખેડૂત એટલે શું, તો આ એક નોર્મલ ખેડૂત નથી, પણ એક મોડર્ન જમાનાના ખેડૂત છે, જે અત્યારે ખેતી કરીને વર્ષે લાખોની કમાણી કરી રહ્યા છે. સાથે સાથે એમને ઘણા બધા ગુજરાત સરકારના અને કેન્દ્ર સરકારના એવોર્ડ મળી ચૂક્યા છે. બનાસકાંઠાના આ ખેડૂતનું સન્માન ખૂબ નરેન્દ્ર મોદી કરી ચૂક્યા છે અને ઇન્ડિયાના સૌથી પહેલા ખેડૂત બ્રાન્ડ એમ્બેસેડર તરીકે જેમને ઇન્ડિયા રેકોર્ડ બુકમાં સ્થાન મળી ચૂક્યું છે. તો હવે આ ખેડૂતની મુલાકાત તો આપણે કરવી જ પડશે. તમને પણ આ ખેડૂતની મુલાકાત કરાવવા આજના વિડીયોમાં જઈ રહ્યા છીએ. તો આજના વિડીયોમાં આપણી સફર જઈ રહી છે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલા રાણપુર ગામે, જ્યાં રહે છે કનવરજી વાધણીયા. તો એમનો પૂરો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો, કઈ રીતે ખેતી કરે છે, એમના જીવન વિશે ઘણી બધી સ્ટ્રગલ સ્ટોરી તમને જાણવા મળવાની છે, ઘણું બધું શીખવા મળવાનું છે. તો વિડીયો તમે એન્ડ સુધી પ્લીઝ જોતા રહેજો. તો ચાલો આપણે જઈએ છીએ ડીસા તાલુકાના રાણપુર ગામે. આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલ અત્યારે આપણે આવી ગયા છીએ ડીસા તાલુકાના રાણપુર ગામે ને અત્યારે આપણી જોડે છે ભારતના પ્રથમ ખેડૂત બ્રાન્ડ એમ્બેસેડર કનવરજી ઠાકોર. તો સાહેબ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
નમસ્તે.
તો સૌથી પહેલા શરૂઆત આપણે કરીએ તમારા ઇન્ટ્રોડક્શનથી. ઇન્ટ્રોડક્શન એકવાર અમારા વ્યુઅરને આપી
મારો પરિચય, હું મારું રાણપુર ગામ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, અને મારું નામ છે કનવરજી રામસિંહજી વાધણીયા અને દસ પાસ સુધી ભણેલો છું.
દો. બરાબર. આમ તો ઇન્ટ્રોડક્શનની એમની જરૂર નથી, કારણ કે ઇન્સ્ટા ઉપર તમને અત્યારે ઘણી બધી જગ્યાએ જોવા મળી જશે. ઘણા બધા ભજન સંતવાણીના પ્રોગ્રામના વિડીયો બી તમે જોયા હશે, પણ આ તો મેં તમને એકવાર ઇન્ટ્રોડક્શન અપાઈ દીધું. સાહેબ, આપણું મેન કામ ખેતીનું છે, બરાબર? તો આપણા જોડે અત્યારે જમીન કેટલી છે, એમાં આપણે કયા ટાઈપની ખેતી કરીએ એની થોડી માહિતી આપો.
મારી પાસે પંદર વીઘા જમીન છે ને હાલની તારીખમાં લગભગ દસ પંદર વીઘા લીઝ ઉપર જમીન લઈને ખેતી કરું. ટોટલ પચીસ વીઘામાં ખેતી કરું છું. અને આમ તો ખરેખર કઈ રીતની ખેતી કરું એના વિશે તો હું પહેલાં ચીલા ચાલુ ખેતી કરતો હતો.
હમ
આમાંથી જેમ જેમ વિજ્ઞાનનો સંગમ થયો અને જેમ જેમ લોકોની ખેતી જોઈ એમ મારા દિવસમાં દિવસે દિવસે મારામાં પરિવર્તન આવતું રહ્યું,
બરાબર. અને ખેતી આપણે બદલતા રહે.
બદલતા રહ્યા.
બરાબર. હવે ખેતીમાંથી તો હવે ટેકનોલોજી વાળી ખેતી કરે છે, તો હવે પહેલા શરૂઆતમાં જ સીધી પૂછી લઈએ કે ભાઈ ઘણા લોકો કહેતા હોય છે કે ભાઈ ખેતીમાં તો કંઈ મળતું નથી, બરાબર? તો હવે એવા લોકોને શું કહેશો ને કનવરજી ઠાકોર અત્યારે ખેતીમાંથી કેટલું એવરેજ, એક એવરેજ આંકડો આપી દો, વર્ષે કેટલી ઇન્કમ થતી છે?
જો ખરેખર ખેતીમાં આજની તારીખમાં જે આવક છે ને એ કોઈ ધંધામાં નથી. હું તો નોકરિયાત લોકોને ફિક્સ પગાર હોય છે, તો અમારે કોઈ ફિક્સ પગાર નથી હોતો.
હમ
ફિક્સ અમારી આવક ભાવ વધારે આવે તો એકદમ વધારે પણ આવી જશે. અને આજે તો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ આવ્યું છે તો ભાવની કોઈ ચિંતા નથી. પોતાની પબ્લિસિટી પોતે કરીને પોતાનો માલ વેચવાનો છે. તો ખરેખર જાતે વેપારી પણ છું, એક મજૂરીઓ પણ છું, વેપાર વૈજ્ઞાનિક પણ જાતે બની ગયા છે હવે તો.
હમ
એટલે ખેતી જેવી કોઈ ધંધો નથી, ખેતીમાં બહુ મજા છે. હવે ઘણા લોકો એવું કહેતા હોય ખેતીમાં કંઈ મળતું નથી, તો હું તો એવું માનું છું કે તમારી રીત બદલો. ખેતીમાં ઘણું બધું મળે છે, પણ તમારી ક્યાં તો રીતમાં ભૂલ હશે, ક્યાં તો તમારા ઉઠવા ઊંઘવાના સમયમાં કંઈક ભૂલ હશે.
હા
નહીંતર ખેતી જેવો કોઈ બિઝનેસ નથી.
હમ
ખેતી એક ટોપ ટેન બિઝનેસ છે, પણ ખેતીને બિઝનેસ માનવો પડશે. ખેતીને તમે ખેતી માનશો તો નહીં ચાલે, ખેતીને બિઝનેસ માનો.
સાચી વાત છે. હા
જેમ નોકરિયાત સવારે આઠ કલાક કામ કરે એમ તમે ખેતરમાં કામ કરો. દુકાનદાર શટર ખોલતા પહેલા ધરતી માતાને પાય લાગે છે પાંચ વખત, પછી એન્ટર થાય છે. એમ તમે પણ ધરતી માતાને પાય લાગો. એક દિવસ તમે પણ દુકાનદારની જેમ ચોપડા પૂજન કરે છો, તમે ધરતી પૂજા કરો અને તો સાહેબ તમે પચીસ રૂપિયા પાડશો. ખેતી હેત અને પ્રેમથી કરશો તો ખેતી છે, નહીતર ફજેતી છે.
બરાબર. આપણા ઇન્કમની વાત ના થઈ.
હા, ઇન્કમની વાત જોવા મારું એક સપનું હતું કે હું એક નોકરિયાત જેવી જિંદગી જીવું, એક ક્લાસ વન અધિકારી જેવી જિંદગી જીવું.
હા
તો આજે હું એક જે ક્લાસ વન અધિકારી કમાય છે કમાઈ લઉં છું, એવી જ રીતે હું જિંદગી પણ જીવું છું. મારો આજે પંદર વીઘા જમીનમાંથી મારો ચોખ્ખો નફો વર્ષે દસથી પંદર લાખ રૂપિયા છે. આમ તો આવક વધારે છે, પણ લેબર ચાર્જમાં જાય છે. અને ઘણા લોકો એવું કહે છે કનવરજી ઓકડા મત આપો, પણ મારે હવે તમારા બધાના એક ખેડૂતના લાભ માટે હું ઓકડા આપું છું, હું કોઈ મારી પ્રચાર નથી કરતો.
હમ <laughs> હા,
મારા બીજા ખેડૂતને લાભ થાય કે જો ખેતીમાં પણ આવી આવક થાય એટલા માટે ઓકડા માહિતી આપું છું.
મોટિવેશન માટે. હમ
એટલા માટે જ ખેડૂતોને કહું છું કે તમે ખેતીમાં જે કોઈ એવું કહેતો ખેતી નોકરીમાં જ મજા છે, આ ધંધામાં મજા છે, પણ સાહેબ ખેતી જેવી કોઈ ધંધામાં મજા નથી. એક સ્વતંત્ર બિઝનેસ છે, કોઈ આપણો બોસ નહીં, કોઈ મેનેજર નહીં, કોઈ રોકટોક નહીં, કોઈ મહેમાન આવે તો આ પડ્યો ભાઈ પોણી અને આપણે ઘરે જતા રહીએ છીએ.
સાચી વાત છે.
એટલે ખરેખર ખેતી એક સ્વતંત્ર બિઝનેસ.
સાચી વાત છે. બરાબર. હવે આપણે પંદર વીઘા જમીનમાં કામ તો કઈ એકલા હાથે થાય નહીં, બરાબર? તો આમાં તમે કામ કઈ રીતે લેબર વર્ક કરાવો છો, ભાગે આપો છો, કઈ રીતે છે?
ના, હું લેબર વર્ગ રાખું છું ને લેબર વર્ગમાં પણ જો ઘણા લોકો આજે યુવાનોને પસંદ કરે છે. હું યુવાનોને પછી, કારણ કે યુવાનો શું કરે ખબર છે, ગુટખા વધારે ખાય છે, પછી મોબાઈલનો વપરાશ વધારે બેફામ કરી રહ્યા છે.
હમ
એટલે યુવાનો પર મને ઓછું મને નહીં ફાવતું. મારા લેડીઝ જ મારું લેબર છે, લેડીઝ સવારે વહેલા આવે છે. લેડીઝ ગમે તે લેડીઝ ચોકસાઈથી કામ કરે, યુવાન એટલું ચોકસાઈથી કામ નથી કરતું એટલું મારું લેડીઝ લેબર બહુ ચોકસાઈથી કામ કરે છે. મારા ખેતરમાં પણ બોર્ડ લાગેલ છે, ગુટખા ખાવા પ્રતિબંધ છે, તો એ લેબર કોઈ વ્યસન નથી કરતા અને બહુ સમયસર ને સારું ચોકસાઈથી કામ કરે, એટલા માટે લેડીઝ પસંદ કરું છું.
હમ
છ એક લેબર રાખું છું, એક વેહિકલ પણ એક બે ભાડે બોલાવું છું, એટલે આ બધાને રોજગાર પણ મળે છે અને મને પણ પચીસ રૂપિયા મળે છે.
બરાબર. હમ બરાબર. એમાં અમે જોયું હતું કદાચ કે આપણે દર બાર મહિને તમે કેટલો રોજગાર આપતા હશો બીજાને મજૂરી કે જે લેબર વર્ક એવરેજ?
જોવા જઈએ તો દર વર્ષે હું ત્રણથી ચાર લાખ રૂપિયા લેબર ચાર્જને ખાલી આપું છું અને વ્હીકલ વાળો લઈ જતો હશે એક લાખ રૂપિયા, કારણ કે વ્હીકલ વાળો પણ કમાય છે અને લેબર ચાર્જ અમુક ખેડૂતોની પંદર વીઘાની ત્રણથી ચાર લાખની આવક પણ નથી હોતી, તો એટલો તો મારો લેબર ચાર્જ છે.
હમ હમ
લેબર ચાર્જ પણ હોય છે. મારો પરિવાર છે, સંયુક્ત પરિવાર સાથે એમ તો મળીને કરું છું, સવારે હાજર રહીને બધા જાતે જ કરે લગભગ, છતાં પણ લેબર મારે રાખવા પડતા હોય છે.
બરાબર. હવે કનવરજી, અત્યારે બધા લોકો ઘણા બધા ધંધો કરતા હોય છે, બિઝનેસ ગમે તે અલગ અલગ બિઝનેસ કરતા હોય છે. આપણે ખેતીનો ધંધો જ કેમ પસંદ કરે?
બસ બધામાં શું, હું એક પેલા દુકાનમાં બેઠો હતો, આઠ કલાક ચોટીને બેહવું પડતું, એ મને ગમતું નતું. મારો મને એવું મારો કોઈ રાજા એક ઠાકોરના લોહીમાં થોડું એક વટવાળો ધંધો કરીએ, પણ આને એક બીજું હતું પણ કે પછી એ ધંધો ખેતી પસંદ કરી અને ખેતી પસંદ કર્યા પછી મને એવું થયું કે મારે કંઈક કરવું છે.
હા
ન્યૂઝમાં આવવાનો મને ખૂબ શોખ હતો અને ન્યૂઝમાં આવવા માટે મને બે વિકલ્પ એક ભાઈએ મને આપે કે તો ખરાબ કામ કરશો તો તમે ન્યૂઝમાં આવશો, દારૂ વેચશો તો ન્યૂઝમાં આવશો, કો તો સારી ખેતી કરો ન્યૂઝમાં આવશો.
હા હમ
તો મેં કીધું પપ્પા પણ સારા એક ઈમાનદાર વ્યક્તિ હતા, આપણે સારી ખેતી કરી અને ન્યૂઝમાં આવવા માટે આ બધું એક સરસ પ્લાનિંગ કર્યું અને વિજ્ઞાનિક ઢબે ખેતી કરી અને એમાં બહુ સારું.
હમ
પહેલા ખેતીને કાળી મજૂરી કહેતા, હું દારૂ વેચે અને કાળી મજૂરી કહું છું, ખેતીને કાળી મજૂરી નથી કહેતો.
હમ સાચી વાત છે.
કાળા હાથ થાય ને કાળી મજૂરી, ખેતી એ વ્હાઇટ મજૂરી છે.
હમ
તમારા પૈસાનું કોઈ ઇન્કમ ટેક્સ નથી, કોઈ કોઈ રેટ નથી પડતી. તો ખરેખર અને હું તો એટલું માનું કે ખેડૂત જેવી ઊંઘ કોઈને આવતી નથી.
સાચી વાત છે.
લગભગ અધિકારીઓ, લગભગ વેપારીઓ હોય જે ઊંઘની ગોળી લેતા હોય અને અમારે રાત ચોય જાય મને ખબર નહીં પડતી.
<laughs> સાચી વાત છે.
અને કોઈ અમારો બોસ નહીં, કોઈ અમારી અમને અમારે પૂછવું કોને પૂછવું, અમારી પત્નીને, અમારા મા બાપને, બસ બીજા કોને. અમારે સીએલ બીએલ કોઈ પાસ કરવાની હોતી જ નહીં.
હા
અમુક લોકો કલેક્ટર હોય પણ સીએલ પાસ ના શું કરવાની કહો, પરિવારને તમારી જરૂર છે અને તમારી સીએલ રદ થઈ જાય તો શું કરવાના તમારા રૂપિયા, શું કરવાની તમારી નોકરી?
સાચી વાત છે. હા
એટલે ખરેખર હું તો મારી ખેતીને વંદન કરું છું.
સાચી વાત છે. હવે કનવરજી આટલું નોર્મલ બોલું છું, એમને એવોર્ડ અમે એમની ઓફિસમાં ગયા, ઘણા બધા એવોર્ડ છે. તો કનવરજી, આપણે એવોર્ડ તમને અત્યારે કયા કયા મળેલા છે?
સૌ પ્રથમ તો મારો સૌથી મોટો એવોર્ડ એ મારો મારા સમાજનું સન્માન. આજે મારો સમાજ મને પહેલી હરોળમાં બેહારે છે, મુખ્ય મહેમાનમાં મારું નામ લખાવે છે, મુખ્ય મહેમાનોમાં જે હરોળ પહેલી એમએલએની હરોળ મને બેસવા મળે છે.
હમ
મારા સમાજે મને સન્માન આપ્યું છે, મારા પરિવારે, એ મારા માટે સૌથી મોટો એવોર્ડ છે.
એવોર્ડ છે.
બીજા નંબરમાં બેસ્ટ આત્મા એવોર્ડ પણ મને મળેલો છે, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા, best innovative farmer award Anand યુનિવર્સિટીમાં મળેલો છે. ઘણા બધા પીપીજી એવોર્ડ મળેલો છે, ઘણા બધા એવોર્ડો મળ્યા.
હમ
અને આજે એમ કે દરેક ક્ષેત્રે હમણાં જ ટૂંક સમય પહેલા જ મને પચાસ હજાર રોકડ પ્રાઇઝ મળેલી છે. આત્મા તરફથી રાજ્ય કક્ષાનો એવોર્ડ મળેલો છે, મારી દીકરીને પણ એવોર્ડ મળેલા છે. એટલે ખૂબ માન સન્માન ખૂબ મળ્યું છે.
બરાબર.
એ મને જે આશાઓ નથી એનાથી વધારે માન સન્માન મારા પરિવાર, મારો સમાજ અને સરકારી અધિકારીઓ મને આપી રહ્યા છે.
હમ બરાબર. પછી આપણે એવું કહેવાય છે કે ભારતના પ્રથમ ખેડૂત બ્રાન્ડ એમ્બેસેડર, તો એની શું સ્ટોરી છે અને ઇન્ડિયા રેકોર્ડ બુકમાં નામ બી તમારું આવ્યું હતું, એનું બી થોડી સ્ટોરી કહી દો.
હવે જો બ્રાન્ડ એમ્બેસેડરને હિન્દીમાં સેલિબ્રિટી કહી શકાય.
હા
સેલિબ્રિટી કોણ હોઈ શકે ખબર? રૂપાળા લોકો હોઈ શકે, હિરોઈન હોઈ શકે, કોઈ તો ક્રિકેટર હોઈ શકે.
<laughs>
આપણે જો આજે તમે જે લોકો અમારા હર્ષિયની એડવર્ટાઇઝ, હર્ષિયા તેલની એડવર્ટાઇઝ કરે, ઐશ્વર્યા રાય કરે ઘણીવાર કે સો ટકા સરસો કા તેલ, તો મારું કહેવું હતું કે ઐશ્વર્યા રાયને ખબર નહીં હર્ષિયા ચોય પાકે છે અને એ કઈ રીતે અમારા બ્રાન્ડ હોઈ શકે.
હા. હમ હમ હા, સાચી વાત છે.
એટલે આવું બધું હું ઘણીવાર કહેતો કે ભાઈ જે લોકોને શાક વઘારતા નહીં આવડતું એ લોકો આપણા તેલની એડવર્ટાઇઝ કરે છે. એટલે અને આપણા ખેડૂતના બ્રાન્ડ આપણો ખેડૂત જ હોવો જોઈએ, હીરો હિરોઈન કે ક્રિકેટર ના હોવા જોઈએ.
સાચી વાત છે. ના હોય.
આ વાત એક કંપનીના મગજમાં ઘૂસી કે ભાઈ તમે કનવરજી ખરેખર આ વાત બહુ મને યોગ્ય લાગી અને તમે અમારી તમને બધા ચોળીવાળા ભાઈ તરીકે ઓળખે છે, તો મારા ચોળીના પેકેટ ઉપર તમારો ફોટો છાપી દો.
હમ હમ બરાબર.
તો એ સમયે મને એમને પાંચ ટકા રોયલ્ટીની વાત કરી હતી.
હમ
હવે મારી પબ્લિસિટી બહુ સારી હતી, જિલ્લામાં નહીં રાજ્યમાં લોકો મારાથી ખૂબ પ્રેરિત હતા. તો એ લોકોએ બીજા જ વર્ષે ચોળીના વેચાણમાં ડબલ થઈ ગયું અને આ ત્રણ ચાર વર્ષમાં તો આજે દસ ગણું એમનું વેચાણ છે.
બરાબર. બરાબર.
કંપની સારી એવી રોયલ્ટી મને આપે છે અને દેશનો હું પ્રથમ રોયલ્ટી કમાનાર ખેડૂત છું.
રોયલ્ટી.
રૂપાળા લોકો જ બ્રાન્ડ હોય, પણ આ એક હું એક મારા ચહેરાનું ઠેકાણું નથી ને એવો માણસ આજે રોયલ્ટી કમાનાર છું, એટલે ખરેખર આભારી છું.
<laughs>
અને બીજા નંબરમાં હવે એ અમારા એક ડોક્ટર પવાર સાહેબે, કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર પવાર સાહેબે ઇન્ડિયા રેકોર્ડ બુકમાં પ્રોસેસ કરી.
હમ હમ
તો ઇન્ડિયા રેકોર્ડ બુકે પૂરા દેશમાં તપાસ કરી કે ભાઈ કોઈ બ્રાન્ડ એમ્બેસેડર છે, તો એ નહોતું અને હું જ હતો. તો એને ઘોષિત કર્યું કે દેશના પ્રથમ બ્રાન્ડ એમ્બેસેડર ખેડૂત કનવરજી વાધણીયા, અને ઇન્ડિયા રેકોર્ડ બુકના પંદરમા પેજ ઉપર મને સ્થાન મળ્યું.
બરાબર.
એ હું દેશનો પ્રથમ ખેડૂત છું.
બરાબર. બીજું અમે ઓફિસમાં અત્યારે જોયું છે, જો કોઈનું ચોળીનું વાવેતર કરવું હોય તો એમનું આપણે પોતાની બી એક બ્રાન્ડ છે તમારી, તો એનું બી થોડું કરી દો પ્રમોશન, કોઈનું જોઈતું હોય તો આપણો નંબર બંબર આપી દઈશું.
હા, મારી પોતાની પિનલ સીડ્સ, હું પેલા ખેડૂતમાંથી સેલિબ્રિટી બન્યો અને સેલિબ્રિટીમાંથી હવે એમડી થવાના સપના હતા કે બિઝનેસમેન.
હમ બિઝનેસમેન. <laughs>
એટલે એક હું મારી પોતાની કંપની બેઠી કરી છે ચોળીની પિનલ સીડ્સ. પિનલ મારી દીકરીનું નામ છે, એ મારી ખૂબ લાડકવાઈ દીકરી હતી, એના નામ ઉપર મેં પિનલ નામ રાખ્યું છે.
બરાબર.
પિનલ સીડ્સ પોતાનું છે. એની પ્રાંચી વેરાયટી છે, એ પણ મારા પરિવારની દીકરી છે પ્રાંચી, એના ઉપર પ્રાંચી વેરાયટી નામ આપ્યું છે. અને પ્રાંચી ચોળી, ગવાર, ઘણા બધા બિયારણો મારા મેં લોન્ચ કર્યા છે. અને તમે જોયા હશે એમડીઓ તો પણ એ બધા એ બિઝનેસમેનો છે, પણ એક ખેડૂત બનાસકાંઠાનો સામાન્ય પરિવારનો ખેડૂત આજે એમડી બન્યો. પોતાનું અનુભવો પંદર વર્ષના ચોળીના વાવેતરના અનુભવો શેર કરી અને પછી મેં મારી પોતાની કંપની બનાવી છે.
હમ
મારી ચોળી શિયાળે થાય છે, ઉનાળે અને ચોમાસે ત્રણ સિઝનમાં થાય છે. એટલે ખરેખર અવશ્ય એકવાર પિનલ ચોળી પણ તમે વાવજો.
બરાબર. આ ટાઈપના એમડી ખેડૂતની વ્યથા જાણતા હોય, કારણ કે એ જગ્યાએથી રે પસાર થઈ ચૂકેલા છે, તો એમની જે પણ બ્રાન્ડ હશે તમારે ઘરે બેઠા જો મંગાવ્યું, બનાસકાંઠામાં તો એમનું નામ છે જ ઘણા બધા, પણ આખા ગુજરાતમાં કોઈનું જોઈતું હોય તો કુરિયર થ્રુ મળી જશે.
પૂરા ગુજરાતમાં મળશે કુરિયરના માધ્યમ.
એમનો નંબર અમે તમને આપી દઈશું, કોન્ટેક્ટ કરીને તમારે જે બી વસ્તુ જુઓ તમે મંગાવી શકો છો, બરાબર? એની માહિતી બી તમને મળી જશે. હવે આપણે બધી સારી સારી બધી વાતો કરી દીધી, પણ હવે કોઈ બી સારી સ્ટોરી હોય એના પાછળ સ્ટ્રગલ સ્ટોરી બી હોય, તો આપણે આની શરૂઆત કઈ રીતે થઈ? અમે થોડું સાંભળ્યું હતું કે તમે પહેલાં એકવાર થોડું દેવું બી થઈ ગયું હતું, એની બી થોડી શરૂઆતની સ્ટોરી બી કહી દો એટલે બધાને મોટિવેશન થોડું મળી જાય.
હું એક સામાન્ય પરિવારમાંથી આવું છું. મારા પપ્પાની જમીન તો હતી, ત્રણ ભાઈ ભાગમાં મારે પંદર વીઘા મારા ભાગમાં આવી, મારા લગ્ન પણ થયા. પણ એ સમયે થોડું સારું હતું એટલે અમે વેપારમાં ધંધામાં જોડાઈ ગયા હતા. અને વેપાર બટાકાના વેપારમાં બહુ ભયંકર મંદી પડવાના કારણે ત્રીસ ચાલીસ લાખનું નુકસાનમાં આવી ગયું.
બરાબર. કયા વર્ષની વાત છે?
આ ઓગણીસો ને અઠ્ઠાણુંની વાત છે.
અઠ્ઠાણું, બરોબર.
હા, એ એ ટાઈમે ખૂબ નુકસાન કર્યું હતું અને એ નુકસાન ભરપાઈ કરતાં કરતાં ઘણો સમય પણ લાગ્યો હતો.
હમ
લોકો એમ કે મારા ગામમાં મારે કોઈ પાસે હજાર રૂપિયા જોઈએ તો મને કોઈ આપે એમ નહોતું. શરૂઆત જ્યારે પછી ખેતીની શરૂઆત કરી તો ખેતી કરવી હતી, મારી પાસે ટ્રેક્ટર, મારી જમીન મેં ગીરવે મૂકી દીધી અડધી, તો અડધા ભાગમાં મારી પાસે ટ્રેક્ટર નહીં, મારી પાસે બાઇક પણ નહોતું, કશું સાધન નહોતા, એકદમ પડી ભાગ્યો.
હમ
ઘણા લોકો એવું કહેતા કે હવે જાગીરી વેચશે કો તો આત્મહત્યા કરી નાખશે.
આત્મહત્યા કરશે.
લોકોને જવાબ કઈ રીતે આપવા, છતાંય મેં લોકોને જવાબ આપતો રહ્યો અને ખેતીની શરૂઆત કરી. શરૂઆતમાં જ મેં શાકભાજીની ખેતી અપનાવી અને જેમાં મને વૈજ્ઞાનિકોનો સપોર્ટ મળ્યો અને મલ્ચિંગ, ગ્રો કવર બધું ટપક.
હમ
શરૂઆતમાં મેં એક ભાઈ પાસેથી વ્યાજે પૈસા લઈને આ શરૂઆત કરી હતી, પણ એ મારા જીવનમાં વધારે વધારે સદારામ બાપાની કૃપા થઈ, મારા પરિવારની સખત મહેનત, અઢાર અઢાર કલાક કામ કર્યું એટલે દિવસે દિવસે ખેતીમાં થોડો સુધારો આવ્યો.
બરાબર. હમ
એમ કરતાં કરતાં દેવું ભરપાઈ કરતાં કરતાં ત્રણ ચાર વર્ષ લાગ્યા.
બરાબર બરાબર.
પછી પાંચમા વર્ષે મેં પોતાનું ટ્રેક્ટર લીધું, એ પણ હપ્તા ઉપર.
હમ
અને ટ્રેક્ટર લીધું એ ટાઈમમાં બધા કહેતા કે આઠ લાખનું ટ્રેક્ટર વળી પાછું બેંક ખેંચી જશે, પણ મારી આવક બહુ સારી હતી એટલે બેંક ખેંચ્યું નહીં, ટ્રેક્ટરના હપ્તા ભરાઈ ગયા રેગ્યુલર.
હમ
અને ખેતીમાં દિવસે દિવસે સુધારો આવ્યો. ઘણા લોકો પછી મને કડવા અનુભવ ખૂબ થયા, કારણ કે હું મારા સંતાનોને મૂકવા જતો સ્કૂલમાં, એટલે મને મારા છોકરા કહેતા કે પપ્પા તમે દૂર ઉભા રહો, લોકો મારી મજાક કરે છે.
સાચી વાત છે. હમ
તાર પપ્પા, બીજાના પપ્પા ડોક્ટર હતા, વકીલ હતા, શિક્ષક હતા અને હું ખેડૂત, ફાટેલા તૂટેલા કપડાં પહેરીને છોકરા મૂકવા જઉં એટલે છોકરા મને શરમાતા એટલે કે પપ્પા તમે દૂરથી ઉતારી દો અમને, વિદ્યાર્થીઓ મારી મજાક કરે છે.
સાચી વાત છે. હમ હમ સાચી વાત છે.
આ વાત મને ખૂબ દાઢમાં આવી કે મને આ વાતનો બદલો લેવો છે એક દિવસ, મોટો થઈને આ વાતનો બદલો લઈશ કે જ્યાં ખેડૂતને માન સન્માન નથી મળતું ને એ વાત માટે મેં ખૂબ સખત મહેનત કરી.
હમ હમ
આનો જવાબ આપવા માટે મેં અઢાર કલાક પરિશ્રમ કર્યો.
બરાબર. મારો આગળનો પ્રશ્ન એ જ હતો કે ખેડૂતોને બધા લોકો નીચી નજરે જોવું છે, તો એમને શું કહેવા માંગશો? એનો જવાબ એમને સાહેબે આપણને આપી દીધો છે, બરાબર. હજુ આ તમને નોર્મલ વાત કરું છું, પીએમને બી મળી ચૂક્યા છું, નરેન્દ્ર મોદીને એમનું આમંત્રણ હતું, અહીંયાથી દિલ્હી ગયા હતા, એમનું રાષ્ટ્ર ધ્વજવંદનમાં સન્માન કરવામાં આવ્યું હતું, તો એનો અનુભવ થોડો તમે શેર કરો, એમાં કઈ રીતનું હતું, શું સ્ટોરી હતી?
હવે જો ખેડૂત છે ને એ આ બધું કરી ના શકે, પણ ખરેખર જે સરકારે મને ખૂબ માન સન્માન આપ્યું છે, દરેક પ્રોગ્રામ મને ઇન્વિટેશન મળ્યું છે, એટલે ઘણી બધી જગ્યાએ જવાનું થતું હતું.
હમ.
પણ એમાં પણ ખેડૂતને હવે અમારું પીએમ ત્યાંથી લાલ કિલ્લા ઉપરથી અમને આમંત્રણ મળ્યું હતું અને ખરેખર લાલ કિલ્લાનું એટલે મને તો આનંદ થયો કે સાહેબ એક ખેડૂતને આટલું મોટું ઇન્વિટેશન બનાસકાંઠામાંથી એમને જ મળ્યું હતું અને એ પણ સજો જોડે.
બરાબર. હમ.
હવે અમારા આમ જોવા જઈએ તો ખેડૂતના ધર્મપત્ની સારી ગાડીમાં પણ ના બેઠા હોય, એટલે સાહેબ પ્લેનમાં બેહવાનો અવસર મળ્યો હોય એનાથી અનેરો અવસર હોઈ શું શકે.
હમ. હા.
એટલે ખરેખર પ્લેનમાં સફર કરવા મળી. પ્લેનમાં અમે પતિ પત્ની બંને દિલ્હી ખાતે લાલ કિલ્લા ઉપર ગયા.
હમ.
ત્યાં અમને પ્લેનમાં જમવાનું પણ મળ્યું, ડિલક્સ હોટલમાં ત્યાં અમને રહેવાનું મળ્યું અને લાલ કિલ્લા ઉપર જે મોદી સાહેબના લાલ કિલ્લાના પ્રોગ્રામને ખરેખર એનું વર્ણન કરીએ તો એનું શબ્દો નથી મારી પાસે, કારણ કે પ્લેન દ્વારા અમારા ખેડૂતો ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી, એસી ગાડીમાં નાસ્તાની વ્યવસ્થા એવી મેં ક્યારેય સપને વિચારી પણ ના હોય એવી સુવિધાઓ અમને લાલ કિલ્લા ઉપર આપવામાં આવી હતી.
હમ. હમ. સાચી વાત છે. હમ.
અને એ અમારું ફર્સ્ટ ટાઈમ અમે બંને પતિ પત્ની પ્લેનમાં બેઠા હતા, એટલે ખરેખર એ દિવસ મને ક્યારેય ભૂલાય એમ નથી અને એ વાતને હું સરકારનો પણ ખૂબ ખૂબ આભારી છું.
હમ. અને એ વખતે પ્યોર ખેડૂતના કપડાં પહેરીને ગયા હતા. ફોટા તમને ઉપર મૂકી દઈશું, અમને આપશી તો ઉપર બતાવી દઈશું, તો ફોટા બી તમે જોઈ લેજો. અને જે એમને બદલાની વાત કરી કે ભાઈ ખેડૂતનું કોઈ સન્માન નતા કરતા, એ દિવસે તમારો બદલો પૂરો થઈ ગયો. થઈ ગયો ને?
હા, અને એના પછી મારા છોકરાઓ મોટા થયા અને આજે જ્યાં ત્યાં ફરે તો એ લોકો ખાલી એટલું કહે છે કનવરજીનું સંતાન છે, એટલે એને આનંદ થાય છે, એટલે મને એમ થાય છે કે હા, હવે જો ઘણા સમય ઘણા સમાજોમાં એવું પણ છે કે ભાઈ તમારો દીકરો શું કરે છે, ખેતી કરે છે, તો કોઈ દીકરી આપવા તૈયાર નતું.
હમ.
પણ આજે મારા જેવા ખેડૂતોની ખેતી જોઈ મારું તો સપનું છે કે ખેડૂતના દીકરાને એક દિવસ ડોક્ટરો એવું કહેશે કે મારી દીકરીના લગ્ન ખેડૂતના દીકરા સાથે કરવા છે.
સાચી વાત.
ખરેખર એગ્રીકલ્ચર ટોપ ટેન બિઝનેસ છે, એટલે કોઈને આવા તકલીફ હોય તો તમે હારતા નહીં.
સાચી વાત છે.
અને મને પણ હવે તો ખૂબ આનંદ છે, મારા સંતાનોને મારા પરિવારને પણ આનંદ છે કે ખેતી કરી છે એટલા માટે.
હમ.
અમારા સ્ટાફમાં ઘણા લોકો એવું કહેતા કે અમે શિક્ષક છીએ પણ કોઈ દિવસ પ્લેનમાં બેઠા નથી, અમે આટલો મોટો બિઝનેસ કરીએ પણ પ્લેનમાં બેઠા ને કનવરજી તમે એક ધોતિયું પહેરી અને પ્લેનમાં બેઠા.
હા.
હવે પ્લેનની એક વાત કરીએ, તમને મારી એક સારામાં સારી પણ કહી શકાય, એ અઢીસો પેસેન્જરનું પ્લેન હતું, એમાં ધોતિયાવાળો હું એક જ હતો મારા પહેરવેશ ખેડૂતના વેશમાં, એટલે બધા મને સર સર કરીને બોલાતા હતા.
હા. હા.
પાયલોટે બોલાય, સર મેરે કેબિનમાં આવો, આપકી ફોટો ખીચની હે.
હા. હા.
ત્યાં દિલ્હીમાં પણ મીડિયાવાળા સર સર ઇધર આવો, સર ઇધર આવો. ખૂબ આનંદ થયો સાહેબ.
બરાબર.
અને ખરેખર એ પળને હું ક્યારેય ભૂલી શકું એમ નથી. અને એ પળ મારાથી બહુ એમ કે ખેડૂત હોવા મને એ દિવસે થયું કે આ હવે ખેડૂત થઈને મને એમ આનંદ થયો.
એટલે જે લોકો કહેતા હોય ને ભાઈ ખેડૂત એટલે કઈ ના કહેવાય, કનવરજીનો ફોટો કાં તો નામ બતાવી દેજો અને એમનું આ વિડીયો બતાવી દેજો, એટલે એમના આઈડિયા આવી જશે કે ભાઈ ખેડૂત શું કરી શકે. બરાબર. હવે કનવરજી, અમે સાંભળ્યું કે વિદેશથી પણ લોકો અહીંયા આપણા તમારા ખેતરની મુલાકાત લીધેલી છે, એનું બી થોડું આપણા વ્યુઅરને કહી દો.
વિદેશવાળા એ લોકોએ મારી જે નેધરલેન્ડના એક્સપર્ટ અધિકારી મારી મુલાકાતે હતા, હું એક સામાન્ય ભણેલો છું, એ શબ્દ એમ એમનો પણ મને એક વાક્ય યાદ આવે આજે પણ.
હમ.
એમને મને કીધું કે how are you, મેં સામેથી કીધું how are you, કારણ કે હું એક ખેડૂત હતો, મને કોઈ ખબર નથી પડી.
<laughs>
વિદેશવાળા એ દિવસે આવ્યા ને બહુ આનંદ થયો અને ખરેખર મારા ફાર્મ ઉપર વિદેશવાળા બે થી ત્રણ વખત આવી ચૂક્યા છે.
આઠ એમએલએ પણ આવી ચૂક્યા છે, રાજ્યસભાના સંસદ જુગલજી ઠાકોર પણ આવી ચૂક્યા છે. ઘણા બધા નેતાઓ, ઘણા બધા હમણાં કલેક્ટર સાહેબ પણ થોડા દિવસ પહેલા હતા, અમારા કુલપતિ સાહેબો પણ ત્રણ વખત અલગ અલગ કુલપતિઓએ મુલાકાત લીધી છે.
હમ બરાબર.
એટલે ઘણા બધા પીઆઈ, કલેક્ટર, ઘણા બધા લોકો આયા. જેમ જેમ આયા મારી હિંમત વધી અને ખરેખર બધાને મને એમ થયું કે સાહેબ આજે હું ભણી ગણીને સારો અધિકારી મળ્યો હોત તો પણ આટલા બધા લોકો મારી મુલાકાતે ના હોત.
હમ
આજે હું ખેડૂત છું એટલા માટે. અને સરદાર વલ્લભભાઈનું સપનું હતું કે આ ધરતી ઉપર ખુલ્લા બટને ખાલી ચાલવાનો અધિકાર માત્ર ખેડૂતને છે, છાતી ફૂલાઈને ચાલવાનો અધિકાર ખેડૂતને છે.
ખેડૂતને જ.
એ વાતને આપણે પુરવાર કરી બતાવીશ.
બરાબર. એમએલએ તો ઘણા બધા આયા અને ખેડૂતો જે આવે છે ને મુલાકાત લેવા માટે માહિતી, એનો તો કોઈ આંકડો છે જ નહીં. અમે આયા એટલે અમારે વેઇટ કરવી પડી. ઘણા બધા લોકો અહીંયા માહિતી માટે આવેલા હતા. બરાબર. હવે કનવરજી, ઘણા બધા લોકો કહેતા હોય છે કે ભાઈ ખેતીમાંથી કંઈ મળતું નથી, કાં તો કોઈ થોડા દેવામાં જતા રહ્યા હોય, એમને થોડો ઘણો મેસેજ આપી દો તો એમને બી થોડું મોટિવેશન મળી જાય.
હું તો એવું માનું છું કે કોઈ ખેડૂત ખેતી કરતા જો દેવું થાય તો જો કદાચ પાણી ખૂબ તકલીફ હોય તો કદાચ તકલીફ, પાણીનો વિસ્તાર છે એ વિસ્તારમાં તમે સિસ્ટમ બદલો, તમારું છૂટું પિયત છે એની જગ્યાએ ડ્રીપ ઉપર આવો, ફુવારા ઉપર આવો, આધુનિક ટેકનોલોજીથી ખેતી કરો.
હમ
તમે તમે પોતે વેપારી બનો, તમે પોતે મજૂરીઓ બનો, તમે પોતે વૈજ્ઞાનિક બનો.
હમ
લોકોના ભરોસે ખેતી મત કરો, પાડોશી કરે એમ મત કરો. જો તમારી પોતાની કોઠા સુધી તમે ખેતી કરશો તો ખેતી જેવો કોઈ બિઝનેસ નથી અને ખેતીમાં નફો નુકસાન ખેડૂત જ કરી શકે. અને હું તો એટલું કહું છું કે માલ ખાવો ને તો માર ખાવાની તૈયારી રાખજો, તો જ તમને માલ મળશે.
<laughs> સાચી વાત છે,
એટલે ખરેખર સંઘર્ષ કર્યા વગર સિદ્ધિ નથી અને મળે એમાં કોઈ આનંદ નથી.
સાચી વાત, સાચી વાત છે.
સંઘર્ષથી સિદ્ધિ મળે એમાં બહુ આનંદ આવે છે. એટલે ખરેખર ખેતી હેત અને પ્રેમથી કરજો અને મારા જેવા ખેડૂતોનો કોન્ટેક્ટ કરજો. કોઈ પણ તકલીફ હશે તો હું બેઠો છું.
હમ બરાબર. હવે આપણો લાસ્ટ ક્વેશ્ચન, લગભગ ઇન્ટરવ્યુ પૂરું થવા આવી ગયું છે. આપણા સમાજના યુવાનો, એમને તમે, મેં ઘણા બધા વિડીયો જોયા છે, મેસેજ આપતા હોય છે, તો આપણા વિડીયો થ્રુ તમે શું મેસેજ આપશો? એમને થોડો મેસેજ આપી દો.
આજે ઠાકોર સમાજના યુવાનો ખરેખર સ્ટેટસ થોડા સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ છે. ટૂંકા વસ્ત્રોમાં આપણે એક એક કયા કુળમાંથી આવે છે, આપણે જે ભાથીજીના કુળમાંથી આવે છે, મીરાબેના કુળમાંથી આવે છે, તો આપણે આ રીતના પહેરવેશ પણ ના પહેરવા જોઈએ. એટલે આપણા વસ્ત્રો અને આપણું સ્ટેટસ, આપણી પ્રોફાઇલ પિક્ચર આપણું કેરિયર નક્કી કરતું હોય છે. એટલે જોઈ વિચારે અને સ્ટેટસ કેવા મૂકવાના તમારે. જો સ્ટેટસ અમુક લોકો મૂકતા હોય છે કે ઓસ્ટ્રેલિયાનો ખેલાડીને મૃત્યુ થયું, દુઃખની લાગણી અનુભવું છું, તો પેલા ભાઈનું સ્ટેટસ મૂકો, ભાઈ દુઃખી છે એનું સ્ટેટસ મૂકો ને.
હમ સાચી વાત.
તમારે ભે વેચવાની હોય ભેનું સ્ટેટસ મૂકો, તમારે ઘઉં વેચવાના ઘઉંનું સ્ટેટસ મૂકો, તમારી ખેતીનો સ્ટેટસ મૂકો.
હા,
બીજાના સ્ટેટસ બીજાને મોટા કરીને તમે કરશો શું? એના કરતાં તમારું કેરિયર, તમારી તમારો કોઈ ધંધો ચાલતો હોય, કોઈ વેપાર ચાલતો હોય, એના સ્ટેટસ મૂકવાના.
સાચી વાત છે. હમ
બીજા કોઈની રીલો બનાવવામાં સમય મત વેડફો. અને ખરેખર તમે ઘણીવાર સ્ટેટસ મૂકતા હોય સમય સંજોગે બખ્તર પહેરી લેવાના, કોઈ બખ્તર પહેરવા નહીં.
બખ્તર પહેરી લેવા પડે.
સમય સંજોગે સારો ધંધો કરો, સમય સંજોગે સારું શિક્ષણ મેળવો અને સમય સંજોગે ઢોરણ સાર નાખો.
બરાબર. અને અને ઘણા લોકો મૂકતા હોય છે દુનિયા જલે તો જલે, એને થોડું કહી એમને
એ જ સમય સંજોગે કરવાનું છે. હા, હવે એક ઝઘડા થયો સ્ટેટસ મત મૂકો, કારણ કે ઘણા યુવાનો કે દુનિયા જલે તો જલે, રોણાને ફરક ના પડે. ભાઈ રોણાને બોતેર મણનો ભાલો હતો, તમારે પેન્ટે રહેતું નહીં, એટલે આવા સ્ટેટસ ના મૂકવાના. દુનિયા જલે તો જલે, રોણાને ફરક ના પડે એવા ના મૂકવા. અને ઘણા સ્ટેટસ એવા પણ મૂકતા હોય છે, જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા.
બળતા રહી જાય.
ભાઈ કોણ બળે તમારથી? કોઈ દાડો મુકેશભાઈ અંબાણીના છોકરાના આવા સ્ટેટસ ભાળે તમે?
હા, ના,
કોઈ ઉદ્યોગપતિને જોયા? એટલે ઠાકોર ક્ષત્રિય છો, હવે સક્રિય બની જાઓ.
સાચી વાત.
હવે કોઈને દેખાડવા વાળી વાત મત કરો.
હમ
અને હું તો કહું એક સારું જીવન જીવો. પચીસ રૂપિયા હશે તો સમાજ તમને બોલાવશે, ન કે આ જવાની કાલ જતી રહે, પણ દોત પાડી ના જાય વાતની ખબર રાખજો, ગુંડા સોલી ના જાય વાતની ખબર રાખજો.
સાચી વાત છે,
એટલે બાઇક પણ ખૂબ આસ્તે રાખજો, મોબાઈલની દુનિયા છે વાપરજો, મારો ના નથી, પણ તમારા માતા પિતાને કલંક ના લાગે એ રીતે વાપરજો.
સાચી વાત છે. અને એમનો પૂરેપૂરો મેસેજ તમે જોઈ શકો છો, મેસેજ કમ્પ્લીટ આવી ગયો છે કે સ્ટેટસ મૂકો ના, સ્ટેટસ બનાવો, કામ એવું કરો, ધંધો એવો કરો, બીજા લોકો તમારું સ્ટેટસ બનાવો.
શ્યોર.
અમે આજે એમનું સ્ટેટસ બનાવવા માટે, વિડીયો બનાવવા માટે જેમ કેટલા સો દોઢસો કિલોમીટરથી આવ્યા છીએ, એવું કામ કરો તો તમને કંઈક માન સન્માન મળે. હવે લાસ્ટ ક્વેશ્ચન છે આપણો કનવરજી, જે લોકોને કોઈ બી આપણા સમાજના હોય, બીજા સમાજના લોકો હોય, જે લોકો નવો ધંધો શરૂ કરવો હોય, સાહસ, કોઈ નવું સાહસ કરવું હોય અને થોડું બીક લાગતી હોય એમને કે ભાઈ ધંધો ચાલશે નહીં ચાલે, કોઈ બી ધંધો હોય, એવા લોકોને શું મેસેજ આપશો કે ભાઈ ધંધામાં કેટલું સાહસ જુઓ, શું જુઓ, થોડો મેસેજ.
ધંધા માટે જો લોકો શું કહેશે એવો ડર ના હોવો જોઈએ, પોતાનું મનોબળ અડગ હોવું જોઈએ.
હમ
તમે અંદરથી હિંમત હારી ગયા તો સાહેબ તમારું પતન થતા.
સાચી વાત છે.
લોકો તો જુઓ, લોકો તો જે લોકો નિંદા કરશે એ જ લોકો તાળીઓ પણ એ જ લોકો પાડવાના છે. બે વર્ષ પછી એ જ લોકો તાળીઓ પાડતા હોય છે. એક આ ડર મટાડી નાખવાનો, લોકો શું કહેશે, લોકો શું કહેશે, લોકો તો કહેવાના.
હમ
તમે ધંધામાં અડગ મન રાખજો. અને બીજું કે આવી ચેનલના માધ્યમથી તમારી પબ્લિસિટી કરાવરાવો. તમે તમે પબ્લિસિટી કરજો, કારણ કે આ એક યુગ છે, પબ્લિસિટી વગર નહીં ચાલે.
હમ હમ
એટલે ખૂબ મહેનત કરજો, કઠોર પરિશ્રમ કરજો. અને એક એવું છે કે તમે એક જગ્યાએ એક હજાર દિવસ કામ કરો, એક હજાર દિવસ પૂરા થશે એટલે તમારી આવક ઓટોમેટિક ચાલુ થશે, તમે સપને પણ નહીં વિચાર્યું હોય.
સાચી વાત છે. બરાબર.
એટલે વારે ઘડી ધંધા બદલાવાનું મત રાખજો. એક જ ધંધામાં મેં જુઓ આજે દસ વર્ષે મને સફળતા મળી છે.
હમ સાચી વાત છે.
દસ વર્ષ કઠોર પરિશ્રમ કર્યું, અઢાર કલાક કામ કર્યું સાહેબ, ત્રણ ત્રણ વાગ્યા સુધી મારું રાત્રે એલાર્મ હતું.
હમ
અને એ આજે એનું પરિણામ છે આ. એટલે મહેનતનું પરિણામ સાહેબ મળે જ છે. કર્યા વગર કંઈ મળતું નથી ને કરેલું ભોગટ જાતું નથી.
બિલકુલ જતું નથી. એમને શોર્ટમાં વાત કરી દીધી, સફળતાનું સૂત્ર આપી દીધું તમને કે સફળતા જોઈતી હોય ને તો કોઈ બી ધંધામાં એક હજાર દિવસ આપી દો, સફળતા તમને મળી જશે. તો દોસ્તો, આ હતા કનવરજી ઠાકોર આપણા જોડે જોડાયા. સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર, અમને ટાઈમ આપ્યો.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
અને આ ટાઈપના વિડીયો હવે અમે તમારા માટે લાવતા રહીએ છીએ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી બીજા લોકો પણ આનાથી સારો મેસેજ જઈ શકે. Thank you, આભાર.